રાજકોટ કોર્પોરેશન દ્વારા રંગોળી સ્પર્ધાનું આયોજન દિવાળીના તહેવાર નિમિત્તે થયું છે. મને કહેતા આનંદ થાય છે કે રાજકોટવાસીઓએ આદરણીય નરેન્દ્રભાઈના જીવન ચરિત્ર ઉપર, નરેન્દ્રભાઈએ કરેલા દેશ હિતના કામોની થીમ પર, ઓપરેશન સિંદૂર હોય કે સ્વદેશીની વાત હોય, એ અલગ અલગ વિષયો પર રંગોળીઓ દોરી અને લોકોની વચ્ચે તહેવારને તાદૃશ્ય કરવાનું, રંગીલા રાજકોટની ખરી ઓળખ એ પ્રસ્તુત કરી છે. આજના દિવસે અલગ અલગ થીમોને અલગ અલગ રંગો એ આવનારા વર્ષે સમગ્ર રાજકોટવાસીઓના જીવનમાં આવે એવી દિવાળી પૂર્વે શુભકામના પાઠવું છું.
આટલું સરસ રાજકોટની જનતા માટે રંગોળીની સ્પર્ધાનું આટલું બધું સરસ આયોજન કરવામાં આવેલું છે. રાજકોટની જનતાનો માનવ મહેરામણ અત્યારે ઉમટી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, મોડી રાત સુધી આ ચાલુ રહેશે. રાજકોટની ઉત્સવપ્રિય જનતા છે ત્યારે 5 દિવસ સુધી આ કાર્નિવલ ચાલવાનો છે અને હું રાજકોટ મહાનગરપાલિકાના માધ્યમથી અને આપના માધ્યમથી રાજકોટની જનતાને આનો પૂર્ણ રીતે લાભ લેવાનો સૌને આમંત્રણ આપું છું અને મને ખૂબ અભિનંદન આપું છું આ માતૃશક્તિને કે બપોરે 3:30 વાગ્યાથી, 2:30 વાગ્યાથી આ લોકો રંગોળીની તૈયારી કરી રહ્યા છે અને આટલી સરસ રંગોળી આખા રેસકોર્સ પરથી થશે અને આનો રાજકોટની જનતાને ખૂબ સારો લાભ મળશે.
સૌથી પહેલા તો NEWS કેપિટલના માધ્યમથી રાજકોટના અને gujarat ના સૌ દર્શકોને દિવાળીની ભારતીય જનતા પાર્ટી વતી શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા વર્ષોથી દિવાળી કાર્નિવલનું આયોજન રાજકોટના હરદસમાં રેસકોર્સ રિંગ રોડ પર અમે લોકો કરીએ છીએ. તેના ભાગરૂપે આજે રાજકોટના બહેનો, આપ સમજી શકો છો કે દિવાળીના તહેવારની અંદર આ બધી બહેનો પોતાના ઘર મૂકી અને એના પરિવાર સાથે રાજકોટને સાર્વજનિક સ્વરૂપમાં દેખાડવા માટે આ રંગોળી કરવા રાજકોટની બહેનો આવી છે. એ બદલ સૌ મારી બહેનોને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ.
અત્યારે રેસકોર્સમાં દિવાળી કાર્નિવલ ચાલી રહ્યો છે. 5 દિવસનો દિવાળી કાર્નિવલ ચાલી રહ્યો છે. અહીંયા 500થી વધુ લોકોએ રંગોળી કરી છે. મેં પણ એમાં પાર્ટિસિપેટ કર્યું છે અને મેં ભગવાન શ્રી કૃષ્ણની રંગોળી બનાવી છે. આ રંગોળી બનાવવામાં આમ જુઓ તો સમય 3.5થી 4 કલાક જેટલો લાગ્યો છે. રંગોળીની સાઇઝ 5 ફૂટ બાય 5 ફૂટની છે. પહેલેથી જ મને છે ને બાળપણમાં જ ડ્રોઈંગનો, રંગોળીનો, ચિત્રકલાનો એટલો બધો શોખ ને કે અને આ બધી વસ્તુઓમાં પાર્ટિસિપેટ કરવાનો એટલો બધો શોખ કે અમે લોકોએ અહીંયા આમાં બી પાર્ટિસિપેટ.